સુરતના આર્ય સમાજ હોલ ખાતે મહિલાઓની કુસ્તી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાઓની 200 જેટલી બહેનોએ ભાગ લઈને પોતાના અવનવા દાવ બતાવીને કુસ્તી લડી હતી. સુરતના આર્ય સમાજ હોલ ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા 67મી અખિલ ભારતીય શાળાકીય કુસ્તી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14થી લઈને અંડર 19 સુધીની અલગ અલગ કેટેગરીઓનું કરીમાં આ કુસ્તી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિવિધ શાળાઓની 200 જેટલી બહેનોએ ભાગ લીધો હતો. આજકાલ બહેનો ઉપર વધતા જતા અત્યાચારોને લઈને બહેનો પોતાની સુરક્ષા ખુદ કરી શકે તે હેતુથી કુસ્તી જેવી સ્પર્ધાને વધુ જરૂરિયાત છે અને એ શાળા કક્ષાએથી ખૂબ જરૂરી છે, જેથી આ પ્રકારની સ્પર્ધામાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લે તે જરૂરી બન્યું છે. ત્યારે આજે યોજાયેલી કુસ્તી સ્પર્ધામાં વિવિધ શાળાઓની 200 જેટલી બહેનોએ ભાગ લઈ પોતાના કુસ્તીના અવનવા દાવોથી કુસ્તી લડી હતી.
રાહુલ ધર્મરાજ છે. હું નેશનલ ખેલાડી છું કુસ્તીમાં અને એલએલબીમાં અભ્યાસ ચાલુ છે. આજે સુરત આર્ય સમાજ મુકામે અંડર 14, 17 અને 19 બહેનોની કુસ્તી સ્પર્ધાનું આયોજન થયેલું છે સ્કૂલ ગેમની, જેમાં 150થી 200 જેટલી બહેનોએ ભાગ લીધો છે અને એની અંદર 19 વર્ષથી નાની જેટલા પણ બહેનો છે એ બહેનોએ ભાગ લીધો છે, જે સ્કૂલમાં ભણે છે. અને જે બંગાળમાં આપણે જોઈએ છે કે બહેનોની સાથે દુષ્કર્મ થાય છે, એની સામે એક પડકારરૂપ બનીને બહેનો આજે કુસ્તીમાં આગળ આવે છે અને ભાગ લે છે અને એ લોકોને મુખતોડ જવાબ આપવા માટે આજે બહેનો તૈયાર થઈ રહી છે.